નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આકરી ગરમી અને ક્યાંક માવઠા વચ્ચે હવામાન નિષ્ણાત ambalal patel ચોંકાવનારી આગાહી કરી છે. ambalal patel આગાહી કરી છે કે આજથી સમગ્ર રાજ્યમાં આકરી ગરમી પડશે અને છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આકરી લૂ તથા પવન અને વંટોળ પણ રહેશે. અરબ સાગરમાં બે ચક્રવાત આકાર લઈ રહ્યા છે અને હવામાન નિષ્ણાત ambalal patel ચોંકાવનારી આગાહી કરી છે કે આજથી સમગ્ર રાજ્યમાં આકરી ગરમી પડશે. તેમણે ચેતવણી ઉચ્ચારી છે કે રાજ્યમાં વિવિધ સ્થળો પર ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે અને આકરી લૂ તથા પવન અને વંટોળ પણ રહેશે. ambalal patel કહ્યું કે આગામી છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે અને આંધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાં રાહત થશે. તેમણે કહ્યું છે કે ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ થશે અને થોડી રાહત મળશે. ambalal patel એમ પણ કહ્યું છે કે રાજ્યમાં ચોમાસું વહેલું શરૂ થવાની શક્યતા છે. તેમણે કહ્યું કે સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું આવવાની શક્યતા છે. આજથી આંદામાન ટાપુ પર ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ જશે. તેમણે કહ્યું કે ચોવીસ મે સુધીમાં આંદામાન ટાપુ પર ચોમાસું બેસી જશે. સાથે સાથે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત પણ સર્જાઈ શકે તેમ જણાવતા તેમણે કહ્યું કે અઠ્યાવીસ મેથી ભારતના દક્ષિણ છેડે વરસાદ આવી શકે છે. સત્તરથી ચોવીસ જૂને ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે તેમ પણ તેમણે આગાહી કરી છે. ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ ગરમીનું મોજું ફરી વળતા લોકો ત્રાહિમામ. હવામાન વિભાગે પણ આગામી પાંચ દિવસ ઉષ્ણ લહેરની આગાહી કરી છે. રાજ્યના પાંચ જિલ્લામાં ભારે ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગરમીનો પારો સત્તાવીસ ડિગ્રીને પાર કરી ગયો છે. આજે સાબરકાંઠામાં ગરમી સત્તાવીસ ડિગ્રીને પાર કરી ગઈ છે. અમદાવાદ સહિત અનેક જિલ્લામાં ગરમીએ માઝા મૂકી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. હવામાન વિભાગે રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની ચેતવણી અનુસાર કચ્છ, સૌરાષ્ટ્રના જિલ્લાઓ, સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ તથા દક્ષિણ ગુજરાતમાં વલસાડ પ્રદેશમાં ઉષ્ણ લહેરની ભારે સંભાવના છે. તારીખ ઓગણીસ મેથી બાવીસ મે સુધી આ પાંચ જિલ્લામાં ચુમ્માલીસ ડિગ્રીથી વધુ તાપમાન રહેવાની પૂરી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas YouTube channel.